હંસાજી, જે વિષય પર આપણે આજે ચર્ચા કરીશું તે વિશે સૌપ્રથમ આ જણાવો કે ક્ષમા સમાજ જે છે તે માનવજાતના ઇતિહાસમાં ક્યારે જન્મ્યું છે?
એવું કહેવામાં આવે છે કે માનવ જીવન એક ઈશ્વરની ભેટ છે અને એક માનવ પાસે અનેક પ્રકારની અમૂલ્ય શક્તિઓ છે. હવે શું છે કે વિશ્વના નાટકમાં આપણે માનવ આત્માઓ અલગ અલગ ભૂમિકા ભજવીએ છીએ અને અલગ અલગ દ્રશ્યો જોતા હોઈએ છીએ. તો વાસ્તવમાં માનવ જીવનની શરૂઆત અને આ વિશ્વના ઇતિહાસની શરૂઆત, જે આજે ઘણા લોકોને ઘણી વાર ખબર છે, ઘણી વાર ખબર નથી. તો અમે કહીએ છીએ કે તે દુનિયા હતી સત્યયુગ અને ત્રેતાયુગની દુનિયા, જ્યાં દરેક વ્યક્તિની એકબીજાની પ્રશંસા કરવાની ભાવના હતી, સ્વીકાર કરવાની ભાવના હતી, એકબીજાને જેમ છે તેમ સ્વીકારીને મોટા પ્રેમથી જીવન જીવતા હતા. વિશ્વાસ.